ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક 22 પર. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભગવાને અત્યાર સુધી આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે સ્વયંનું અખંડ સુખ સાત્વિક, રાજસ અને તામસ સુખથી પણ અત્યંત વિલક્ષણ એટલે કે ગુણાતીત છે. હવે આજના શ્લોકમાં ભગવાન કહેવા માંગશે કે ધ્યાન યોગી તત્વથી ચલાયમાન કેમ નથી થતો, એનું કારણ આ શ્લોકમાં ભગવાન બતાવશે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યલ્લબ્ધ્વા ચાપરં લાભં મન્યતે નાધિકં તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો યમ એટલે કે જે, લાભમ એટલે લાભ, લબ્ધ્વા પ્રાપ્ત થતા, તતઃ એટલે એનાથી, અધિકમ એટલે વધુ, અપરમ એટલે કે બીજો કોઈ અધિક, ન મન્યતે નથી માનતો, ચ એટલે અને, યસ્મિન એટલે જેમાં, સ્થિતઃ સ્થિત રહેલો, ગુરુણા એટલે ઘણા ભારે, દુઃખેન એટલે દુઃખથી, અપી એટલે પણ, ન વિચાલ્યતે એટલે વિચલિત કરી શકાતો નથી. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ યોગી જેમાં રહીને પણ તત્વથી ચલિત થતો નથી કે તેને પામીને બીજા લાભને આનાથી અધિક માનતો નથી. જેમાં રહીને મોટા દુઃખથી પણ ચલિત થતો નથી. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી આ શ્લોકનું વિવેચન ખૂબ જ સુંદર રીતે કરે છે. આપણે ટૂંકમાં એનો સમજવાનો પ્રયત્ન કરીએ. યલ્લબ્ધ્વા ચાપરં લાભમ મન્યતે નાધિકં તતઃ. મનુષ્યને જે સુખ પ્રાપ્ત છે તેનાથી અધિક સુખ દેખાતું હોય તો તે તેના લોભમાં આવીને વિચલિત થઈ જાય છે કે મને પણ આ સુખ મળે તો સારું. જેમ કે કોઈને એક કલાકના 100 રૂપિયા મળે છે તો તેટલા જ સમયમાં બીજી જગ્યાએ 1000 રૂપિયા મળતા હોય તો તે 100 રૂપિયાની સ્થિતિથી વિચલિત થઈ જશે અને 1000 રૂપિયાની સ્થિતિમાં ચાલ્યો જશે. નિંદ્રા, આળસ અને પ્રમાદનું તામસી સુખ પ્રાપ્ત થવા છતાં પણ જ્યારે વિષયજન્ય સુખ વધારે સારું લાગે છે, તેમાં વધારે સુખ માલુમ પડે છે, ત્યારે મનુષ્ય તામસ સુખને છોડીને વિષયજન્ય સુખની તરફ દોડીને ચાલ્યો જાય છે. એવી જ રીતે જ્યારે વિષયજન્ય સુખથી ઊંચે ચડે છે ત્યારે તે સાત્વિક સુખને માટે એને દોડી પડે છે. અને જ્યારે તે સાત્વિક સુખથી પણ ઊંચે ચડે છે ત્યારે તે આત્યંતિક સુખને માટે વિચલિત થઈ જાય છે. પરંતુ જ્યારે આત્યંતિક સુખ પ્રાપ્ત થઈ જાય છે તો પછી તે તેનાથી વિચલિત થતો નથી, કારણ કે આત્યંતિક સુખથી વધીને બીજું કોઈ સુખ કે લાભ છે જ નહીં. બધા જ સુખોની સીમા એટલે આત્યંતિક સુખ. યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. વિચલિત થવાનું બીજું કારણ એ છે કે લાભ તો અધિક થતો હોય, પરંતુ સાથે મહાન દુઃખ હોય તો મનુષ્ય તે લાભથી વિચલિત થઈ જાય છે. જેવી રીતે 1000 રૂપિયા મળતા હોય પરંતુ સાથે જીવનું પણ જોખમ હોય તો મનુષ્ય 1000 રૂપિયાથી વિચલિત થઈ જાય છે. એવી જ રીતે મનુષ્ય જે કોઈ સ્થિતિમાં સ્થિત હોય ત્યાં કોઈ ભયંકર આફત આવી જાય તો મનુષ્ય તે સ્થિતિને છોડી દે છે. પરંતુ અહીં ભગવાન કહે છે કે આત્યંતિક સુખમાં સ્થિત થતા યોગીને મોટામાં મોટા દુઃખથી પણ વિચલિત કરી શકાતો નથી. સ્વામી રામસુખદાસજી ઉદાહરણ આપીને સમજાવે છે કે કોઈ કારણથી મનુષ્યના શરીરને ફાંસી આપી દેવામાં આવે, શરીરના ટુકડે ટુકડા કરી દેવામાં આવે, પહાડના બે પહાડોની વચમાં શરીરને દબાવીને મારી નાખવામાં આવે, જીવ તે જીવ શરીરની ચામડી ઉતારી નાખવામાં આવે, શરીરમાં જાત જાતના છિદ્રો પાડવામાં આવે, ઉકળતા તેલમાં શરીર નાખવામાં આવે, આ રીતના વધારે મોટા ભયંકર દુઃખો એકસાથે આવવા છતાં પણ તે વિચલિત થતો નથી. તો આપણને એ પ્રશ્ન થાય છે કે આટલું બધું દુઃખ સહન કરવાનું કારણ શું છે? તો એનું કારણ એ જ છે કે એને સમજમાં આવી ગયું હોય છે કે આ બધું પ્રકૃતિજન્ય દુઃખો છે, એટલે કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિમાં જ આ બધા દુઃખો આવે છે. જ્યારે આત્યંતિક સુખ સ્વરૂપ બોધ પ્રકૃતિથી અતીત તત્વ છે. આપણે જ્યારે શરીરને આપણું માનવા લાગીએ છીએ ત્યારે જ પ્રકૃતિજન્ય અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોતાને સુખી કે દુઃખી માનવા લાગી જઈએ છીએ. પરંતુ આત્યંતિક સુખનો અનુભવ જેણે કરી લીધો છે તે પ્રાકૃતિક દુઃખ તેના સુધી પહોંચી જ શકતું નથી, તેને સ્પર્શ જ નથી કરી શકતું. એટલા માટે શરીરમાં ગમે તેટલી આપત્તિ આવવા છતાં પણ તેને પોતાની સ્થિતિથી વિચલિત કરી શકાતો નથી. સ્વામી રામસુખદાસજી સ્વામી કહે છે કે આ શ્લોક બધા સાધનોની કસોટી છે, એટલે કે કર્મયોગ, જ્ઞાનયોગ, ધ્યાનયોગ, ભક્તિયોગ વગેરેની. આ શ્લોક પોતાની સ્થિતિ સમજવા માટે સાધકને માટે બહુ જ ઉપયોગી છે. જીવ માત્રનું ધ્યેય એ જ રહે છે કે મારું દુઃખ મટી જાય અને સુખ મળી જાય. આપણા બધાનું આવું જ છે ને? તેથી આ શ્લોકમાં જણાવેલી સ્થિતિ દરેક સાધકે પ્રાપ્ત કરવી જોઈએ, અન્યથા આપણી સાધના પૂરી થઈ નથી એમ આપણે સમજવું જોઈએ. આ શ્લોક સમજ્યા પછી જેમાં લાભનો અંત નથી અને દુઃખનો લેશ પણ નથી એવું દુર્લભ પદ દરેક મનુષ્યને પ્રાપ્ત થઈ શકે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.